કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું તમને આજે ભાગવતનો મહિમા વિશે કીર્તન સંભળાવીશ, તો તમે દરેક બહેનો સાંભળજો. શ્રીમદ ભાગવત નો મહિમા છે મોટો, શ્રીમદ ભાગવત નો મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો રે. કૃષ્ણ ભગવાન તો સ્વધામ પધાર્યા, કૃષ્ણ ભગવાન તો સ્વધામ પધાર્યા, ઓધવજીએ પૂછ્યું રે, ઓધવજીએ પૂછ્યું રે, તમે જાશો તો પ્રભુ આરે કળયુગમાં, તમે જાશો તો પ્રભુ આરે કળયુગમાં, કોના આધારે અમે જીવશું રે, કોના આધારે અમે જીવશું રે. મારા સ્વરૂપને મેં તો ભાગવતમાં મેલ્યું, મારા સ્વરૂપને મેં તો ભાગવતમાં મેલ્યું, કાયમ ભાગવત ખોલજો રે, કાયમ ભાગવત વાંચજો રે. શંકર પાર્વતી ગંગા કિનારે, શંકર પાર્વતી ગંગા કિનારે, કાયમ ભાગવત સાંભળે રે, કાયમ ભાગવત સાંભળે રે. પાર્વતી બોલ્યા ભોળાનાથને, પાર્વતી બોલ્યા ભોળાનાથને, ભાગવતનો મહિમા સમજાવશો રે, ભાગવતનો મહિમા સમજાવશો રે. ભાગવત ગીતામાં પ્રભુનો વાસ છે, ભાગવત ગીતામાં પ્રભુનો વાસ છે, કૃષ્ણ મુખથી વાણી બોલિયા રે, કૃષ્ણ મુખથી વાણી બોલિયા રે. શંકર પાર્વતી વ્રજમાં આવ્યા, શંકર પાર્વતી વ્રજમાં આવ્યા, વ્રજની રેતીમાં આળોટિયા રે, વ્રજની રેતીમાં આળોટિયા રે. દેવ મંદિર કે તીર્થ નથી, દેવ મંદિર કે તીર્થ નથી, કેમ રે રેતીમાં આળોટિયા રે પ્રભુ, કેમ રે રેતીમાં આળોટિયા રે. હજાર વરસ પેલા ભાગવત કથા, હજાર વરસ પેલા ભાગવત કથા, આરે ભૂમિ ઉપર થયતી રે, આરે ભૂમિ ઉપર થયતી રે. આરે ભૂમિની તમરે કેમ રે ખબર, આરે ભૂમિની પ્રભુ કેમ રે ખબર, એનો રે જવાબ આપજો રે, એનો રે જવાબ આપજો રે. શંકર ભગવાન તો એમ જ બોલ્યા, શંકર ભગવાન તો એમ જ બોલ્યા, યોગ કરીને અમે જોઈ લીધું રે, યોગ કરીને અમે જોઈ લીધું રે. આરે કળયુગમાં જપ તપ નો થાય, આરે કળયુગમાં જપ તપ નો થાય, રામ કૃષ્ણ તમે બોલજો રે. ગુરુ પ્રતાપે ભક્તો રે બોલ્યા, ગુરુ પ્રતાપે ભક્તો રે બોલ્યા, જન્મ મરણ સુધારજો રે વાલા, જન્મ મરણ સુધારજો રે. શ્રીમદ ભાગવત નો મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.